શું હે? ભાવસંગજી ઠાકોરને જય માતાજી, જય જહુ માતા. આવો, અમે ઘણા દિવસે લાઈવ થયા છે ને તમને ઘણા દિવસે મુલાકાત થઈ છે. જય જહુ માતા. તો ધાયણોથી અમારા ભાવસંગજી ઠાકોર જોડાઈ ગયા છે. જય જહુમા, જય જહુમા. અને ચામુંડા રસોઈ ગ્રુપ વિરાજી ઠાકોર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. તો વિરાજી ઠાકોર, ખૂબ ખૂબ અભિનંદન. અને કેવું ચાલે છે? કેમ છો? મજામાં છો? ને લાઈક નથી વિરાજી ઠાકોર, તમારે લાઈક આપી દેજો. જય માતાજી, જય માતાજી, જય જહુ માતા. લાઈક કરતા રહેજો ફટાફટ, કારણ કે અમે ઘણા દિવસે જોડાયા છે ને, ક્યાં તમારી પાસે રોજ રોજ લાઈક માગો. પહેલી લાઈક આપણી છે. જય માતાજી. વિરાજી ઠાકોર કહે છે કે પહેલી લાઈક આપણી છે. સરસ કહેવાય. જાવડી જાવડીને ડબલ ટચ કરો.
હરે આંબો ફૂલ્યો ફૂલડ રે એની રાતે દોડી. પેલો વિરાજી ઠાકોર કહે છે કે કાચા સણા થોડાક મોકલાવજો. કાચા એટલે ચેવા?
પાકા ચેવા ને કાચા ચેવા.
કાચા પાકા ચેવા? કેમ છો ભાઈ? બહુ મજામાં છો. તમે કેમ છો? મજામાં છો? અને ગુજરાતીમાં નામ લખજો. શૈલેષ ઠાકોર. કોયડા? કોયડા તો બોલ્યા જ ખરી અમે. સુરેશ ઠાકોર કોયડા. જય માતાજી મારા પરિવારને, ગઢાયા પરિવાર એવા મારા સુરેશ ઠાકોરને જય માતાજી. કેમ છો? કેવું ચાલે છે? ને એકવાર આવો, મહેમાન ગતિ કરો. અને જય માતાજી પ્રધાનજી, જય માતાજી. ખૂબ ખૂબ તમને અભિનંદન છે. લાઈક આપતા રહેજો ફટાફટ. કાચા એટલે લીલા ચણા પાકી ગયા પછી હુકી ગયા અને વઢવા માંડ્યા વિરાજી. અને મારા પિતાજી દેવલોક શિવરાત્રિના દિવસે દેવલોક પામ્યા છે, તે માટે ભજન બે લાઈક ગાઉં. શું નામ હતું ભાવસંગજી? તમારા પિતાનું નામ શું હતું? શિવરાત્રિના દિવસે દેવલોક પામ્યા છે, તમારા પિતાનું નામ શું હતું? બોલો. વિરાજી ઠાકોર. હે મારે વિરાજીના, મારે વિરાજીના સરગેથી ઉતર્યા વિમાન, હા રોમના રે તેડા હાવિયા રે લો, હરીના તેડા હિયા રે લો.
કે હોની પડી, અરે હોની પડી ધાયણું જગોમની રે ગલિયો, રોમના રે તેડા યહાં વિયા રે લો. જય માતાજી. તમારા પિતાના આત્માને શાંતિ આપે ભગવાન. અને જય રામદેવ પીર. આપનું કયું ગામ છે? સમી તાલુકાનું આપણું તધણા ગામ છે ભાઈ. Like done. જય માતાજી, જય માતાજી. મારા પાટણ જલાલાબાદના રામ રામ. તો જયમલ જલાલાબાદના રામ રામ ભાઈ. આજે અમે તમારા ગામમાં આખો દિવસ હતા અને સણા વાળતા હતા, ના ઠેસર હેરતું તું. જય માતાજી, જય માતાજી. કુણલભાઈ મારા વાલા મિત્ર છે. અને સંજયભાઈ જય માતાજી. અમે આજે સંજયભાઈ તમારી એક કોમેન્ટ તો ક્યારે જતી રહી છે, અમે જોઈ છે, પણ ફટાફટ હેડે છે. આજ ઘણા દિવસે, લગભગ 4-5 દિવસે લાઈવ જોડાણા છે એટલે. અને લાઈક કરતા રહેજો. જય ચામુંડા, જય જહુ માતા, જય માતાજી. રણછોડજી પલગામથી જય માતાજી. રણછોડજીને કેમ છો? મજામાં જ છો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. આવો મારા ત્યાં ચણા વાટવા આવશો. અરે ચણા વાઢવાની અત્યારે વેલાશ નથી, અત્યારે તો લાઈન લાગેલી જ છે. કે મને લીલી પેલી કે જહુએ ભીડ મારી ભાજી, મને લીલી પેલી લોટરી લાજી. તો એવા ભીલડીથી નવા નેસડાથી અમારા ખાસ મિત્ર એવા બકુબા જોડાઈ ગયા છે. ખૂબ ખૂબ એક સાથે પાંચમી લાઈક અમારા સંજયભાઈની છે. જય માતાજી, જય માતાજી અને જય માતાજી. અને તમારો આજનો વીડિયો મેં જોયો હતો, એવો હતો એમને હરઈ વા. હરે હરે જના એક મને એક રણછોડજી કે છે કે મજામાં? રણછોડજી મજામાં?
મજામાં છે, મજામાં અત્યારે તો.
ચણા વાટા છે ને ઠેસરમાં જાયા છે ને, આવું છે બધું.
ભૂડિયાનો આંકડો.
ચણાનો ભાઈ. અમારા બોરવાળા ખેતરમાં ચણા વાઢવા આવશું, આવશું ભાઈ, ટાઈમ મળશે તો, હુકમ નહીં આવીએ. મોમઈ માનું સોંગ ગાઓ વર્ધનજી, મોમઈ માનું સોંગ ગઈ નાખો. ચલો ભાઈ. કે હોડ મારી હરે મોરા ગઢ દી આઈ મારા રાયકા, ભલી રે શણગારો તમે હો ઢળી રે વાલા. હરે હોડ મારી મુંબઈ માને વાલી મારા રાયકા, હરે ભલી રે શણગારો વાલા હો ઢળી રે. જય મુંબઈમાં રણછોડજી, જય માતાજી. રણછોડજી કે બરાબર, રણછોડજી બકુબા તમને કહે છે કે જય માતાજી, જય માતાજી ભાઈ. ભાઈ અને દીદીને જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હું તમને ફોન કરીશ પ્રધાનભાઈ.
હવે.
જય માતાજી કહે છે કે દગા દિલ ન કર્યા રે હો, કાળજો કાપીને કર્યા કટકા. એ ખેતર મારા ભાઈનું હતું. જય માતાજી, બરાબર છે. જમી લીધું ભાઈ, જમી લીધું, જમી લીધું. બક્કાજીને જય માતાજી. રણછોડજી કહે છે બકુબા તમને જય માતાજી, જય માતાજી. ક્યાં લીલવાડીનો લીલવો ચેરો, લીલવાડીનો લીલવો ચેરો, લીલવો બિલડી સર રે કાળી ભમ. કેમ છો ભાઈ, મજામાં? જય શ્રી વેરાઈ માં, જય શ્રી વેરાઈ માં, જય શ્રી વેરાઈ માં, જય શ્રી વેરાઈ માં. કેમ છો, મજામાં છો બેન બા?
મજામાં છું.
પાછળ નોમ લખો, નોમ. જય શ્રી વેરાઈમાં તો લગભગ વાંચી લીધું જ છે. હા મોજ, કેટલા દિવસે આયા જુઓ દશરથજી.
હલકા ને.
હલકાની હલકાની.
ભલે નર્વસ મળી અલકા, તમને ફોન કરવાની નહીં મળતી તો લાઈવ જોવાની મળી.
કેમ છો? ફોન બોન તો કરતા નથી. અરે ઉજળ રે વેલ્યો મેરે હાચી લાડડી તહારા કહરણીએ. અત્યારે તો ઉનાળાના ચણા મેરે વાઢ્યા.
મારા હાથું વાટ્યા તો.
બધા હલા પોપટ જાણીને મેં તો પોજર ગડાયો લ્યા, પોજર ગડાયો લ્યા, ઉડલા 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 તારી બોલી. મહેશજી ઠાકોરને જય માતાજી. તારે બોલે મને બહુ પ્યારી લાગે.
ભલે મારા રાયકા ભલે રે. જુડડ મુરલી બાપે રે નહીં રે બાબુ નહીં રે. અત્યારની કાકા શું બે દરના પાણી આલે, મને ખબર, એમ કે મને ખબર, મેં પાણી આલે.
<laughs>
આટલી જ દઈને શેકણી અમને લેવાય નાખી.
શું કરવાનું?
ઠુહુ ઠુહુ ઠુ.
ના, શરદી જબરજસ્ત થઈ છે, નો શું કરતું એવું લાગે.
લે.
કોઈ નથી.
હર મન.